એટલે આ ટ્રેકટર મેણસીભાઈ હજી જ્યાં લગન ખેતી કરશે એની ઉંમરમાં ત્યાં લગન આમાં એન્જિન કરવાનું નથી.
કારીગર કહેતો હતો. સુધી હાલશે.
તો મિત્રો, કોમેન્ટને માન આપીને ફાર્મટ્રેકનું રિવ્યૂ લેવા માટે આજે આપણી ગયા આવી ગયા છીએ અને એ પણ અનુભવી ખેડૂત પાસે કે જેની 15 વર્ષથી આ ફાર્મટ્રેક ટ્રેક્ટર નવું છોડાવેલું છે અને એ સંતોષકારક વાપરે છે. તો આજે આપણે એની પાસે રિવ્યૂ લેવાનું છે. એ પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને દરેક ખેડૂત મિત્રોનું આપણી આ ચેનલમાં સ્વાગત છે. અવનવા વિડીયો માટે કાયમ માટે જોડાઈને રહેજો, કારણ કે આપણે જે બતાવવામાં રિવ્યૂ લેવા માટે પણ આજે આવ્યા તો આપણે નવું ટ્રેકટર ચોઈસ નથી કર્યું. આજે નવું ટ્રેકટર તો વર્ષદીનો અનુભવ હોય, 2 વર્ષનું હોય, પણ જ્યારે 15-15 વર્ષના અનુભવ હોય તો તમને ફાઇનલ રિવ્યૂ મળે કે ભાઈ 15 વર્ષથી આ ટ્રેકટર પોતે જ હાંકવાવાળા છે. જે આ ખેડૂત આપણે તમે જોવો છો એ, તો એની પાસે આપણે જે સલાહ લઈને એ આપણે પરફેક્ટ મળે. એટલા માટેથી આપણે આવ્યા છીએ મેણસીભાઈ ગંભીર, જે ચાર ગામથી છે. તો રામ રામભાઈ, તમે આ કેટલા વર્ષથી આ વાપરો છો?
આમ એ 2009માં લીધું.
2009માં 7મા મહિનામાં.
હા, સાતમા મહિનામાં, અને આ 24ની સાલ છે.
ત્યારની કઈ કિંમત યાદ છે કઈ તમને?
હા, 4,25,000માં આવ્યું હતું.
4,25,000માં આવ્યું હતું.
હા,
અને આવ્યા પછી હું એન્જિનમાં કઈ કરાવેલું ખરું?
ના, એ કોઈ જ એક રૂપિયો નહીં.
આ મિત્રો, આ ટ્રેકટર 10-12 હજાર કલાક મીટર વચમાં ખરાબ હોવાથી 12,000 કલાક તો હાલમાં પણ હાલેલું બતાવે છે. તો ટ્રેકટર ઘણું વપરાઈ ગયેલું છે ખૂબ. આમાં થ્રેસરું અને દાંતી, કલટી, આપણે પ્લાવ બધાય હાકેલા છે. જેમ કે રોટાવેટર નથી હાલેલું. રોટાવેટરની સિઝન પહેલાં જ્યારે રોટાવેટર નહોતું ત્યારનું આ ટ્રેકટર લેવાઈ ગયું છે. અને 39 એચપીમાં આપણે રોટાવેટર કોઈ લોકો હાંકતા જ નથી, એટલે રોટાવેટરને પણ થ્રેસરથી માંડીને દરેક કામ લે છે. અને આ ટ્રેકટર મારું હલાવેલું પણ છે. કેમાં કે ટ્રેલરમાં, આજે જે ટ્રેલરમાં ઠેકડા મારે છે, જે મેં એમ કીધું છે કે સોનાલિકા લેવું હોય તો ટ્રેકટર ટ્રેલરમાં હાંકવા માટે નહીં લેવાનું, એ એમાં હાલતું જ નથી. તો આ ટ્રેકટર ટ્રેલરમાં પણ ફર્સ્ટ ક્લાસ હાલે છે, જેમ મેસી હાલે એ જ રીતે હાલે છે, ટૂંકા ટર્નમાં વરે છે. અને આની જે લંબાઈ છે ટાયરની, એનાથી જે ઠેકડા મારે છે રોદામાં એ જરાય નથી આવતા. અને આ ટાયર તમે કેટલી વખત આમાં રિમોટ કરાવેલા?
પેલી એક વાર.
તો આ કંપનીના ટાયર છે, એક જ વાર હજી રિમોટ થયા છે અને એમાં પણ હજી 30% ટાયર છે.
હા,
આગળના ટાયર XYZ જે એ બે વાર થઈ ગયા, એટલે એ વધારે એની ઘાસોટી લાગે.
હજી બે વાર કર્યા.
પણ આ ટ્રેક્ટરમાં ટાયર સ્લીપ મારવાનો પ્રશ્ન નથી.
હા, ના, ટાયર નથી ફરતા.
પછી ઘણા ખેડૂત મિત્રો એવું હોય કે ભાઈ ફાર્મટ્રેક છે કે ફોર્ડ વાળાની કંપની છે તો ડીઝલ થોડુંક વધારે આવે છે, એવું કંઈ ખરું?
હા, એવું નથી. જે ફોર્ડ આવતા ને એ 47 હોર્સ પાવર આવતા, ઇંગ્લેન્ડની કંપની મિક્સમાં હતી. એ વસ્તુ અલગ, આ વસ્તુ અલગ છે. આ એસ્કોટ છે મોડ, અને આના એન્જિન એ બતાવે એ પ્રમાણે આવે.
બરાબર,
આ 39નું છે અને ઓલા 47 ના આવતા, મોટું એન્જિન આવતા એટલે ડીઝલ ખાતા છે.
39 છે, બરાબર ખાતા.
આપણે અનુભવ નથી, પણ આપણે આનો પૂરો અનુભવ.
અને આમાં આપણે કલટી હાંકવા જાય એટલે કે દાંતી, તો કલાકે કઈ રાઈસમાં નીકળે?
હા, 4થી 5 વીઘા, 5 વીઘા પાકું.
4થી 5 વીઘા નીકળે.
હા
એટલે કદાચ હું એમ કહું કે અડધો લીટર ડીઝલ વધારે પણ આવતું હોય બીજા ટ્રેક્ટરથી. માની લ્યો કે ફોરા ટ્રેકટર 10-35 ટ્રેકટર એટલું ફોરું છે ને, એક જાજુ વજનમાં હરવું છે અને ટાયર સ્લીપ મારે, એટલે એનું કામ આવતી એમાં દાંતી એટલે કલટી હાંકવા જાય ને એટલે 3 વીઘા નીકળે.
હા, એટલે ટાયર ફરે ના, ટાયર ના ફરે. હા, અને ઊંડી પાડી શકે અને વધારે પાડી શકે, ટાયર ફરે નહીં.
પહેલા ગેરમાં ઊંડી પણ પાડી, ટાયર ફરે નહીં,
આનું ટાયર ફરતા આવે જોયું નથી, એટલે ટાયર એટલે બધું ટકે.
એટલે ટાયર હાલે છે. એટલે આપણે એવું સમજતા હોય કે દરેક ટ્રેક્ટરમાં કાંઈક ને કાંઈક ખાસિયત હોય. આજે હું એમ કહું 10 પાતરી આપણે લેવું હોય તો ચોમાસાની અહીંયા અમારે બધા છે ને ચોમાસામાં 10 પાતરી વધારે હાકે છે, તો એ વસ્તુ એ સક્સેસ વસ્તુ છે, એમાં હાંકવા લાયક છે.
વજન વધારે. હા, એમાં સક્સેસ.
પછી ટ્રેલરમાં હાંકવું હોય તો પણ હાલે, એમાં પણ એ ઓછા રોદા મારે છે. એટલે આપણે અત્યારે ફાર્મટ્રેક વિશે કહીએ તો ફાર્મટ્રેક આ 10,000 ટ્રેકટર કલાક હાલી ગયું છે, તો એન્જિનમાં કાંઈ નથી કર્યું. તેમાં જો ફેસિંગ બેસિંગ કાંઈ કોઈ જાતનું બદલાવેલું ખરું?
ફેસિંગ નથી બદલાવ્યા.
ક્યારેય કાંઈ નહીં. ગેર બેરમાં ક્યાંય ક્યારે તકલીફ થઈ?
ગેર ફા તો પછી એક 50 રૂપિયાની વેલ્ડિંગ કરી દીધું બાદાભાઈએ કટકી કીધું ને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
હા,
એ પછી ફસાતો નથી. અજાઈને આ કાંઈ એમપી વાળા કાંઈ ના થાય.
બરાબર. તો આમાં પેલા એવું હતું પણ કંઈક જુગાડ બનાવ્યો એટલે કંઈ ગેરમાં એવો બુદ્ધિથી એની, એટલે કારીગર, એટલે ત્યાંથી ફસાવાનું બંધ થઈ ગયું.
હા હા હા, એ કારીગરે કંઈક, હા કારીગરે બંધ થઈ ગયો. હવે ના ફસાય.
એટલે ગેર ફસાય એટલે ગેર કાંઈ ગેર તૂટતો નથી.
ના ના ફસાય, એનો ગોળો ખાઈ જાય ને આમ ધક્કો મારવો પડે.
હા, એટલે એ તો મેસીમાં પણ સ્વાભાવિક ફોલ્ટ છે, તો એવું નથી કે હાલો એ ટ્રેકટર ખરાબ આવે છે, એટલે ટ્રેકટર એકેય પણ ખરાબ આવતા નથી. પણ આજે આના વિશે આપણે જાણીને તો આ તમે ટ્રેલરમાં વકાવામાં વધારે આ ટ્રેકટર તમને શેમાં વધારે મજા આવે, એનું શું કારણ એ કયો, તમને વધારે મજા કેમાં આવી?
હા હા, આ વધારે વધારેમાં વધારે થ્રેસરમાં.
થ્રેસરમાં.
હા, ફૂંકણીમાં જે હાકીએ બિલકુલ હલે નહીં અને એવું હાઈ ક્લાસ હાલે વ્યવસ્થિત કે એને બીજામાં આંચકા મારતા હોય ટ્રેકટર બધું હલતું હોય, આ બિલકુલ હલે નહીં, શાંત હાલ્યા કરે.
હા હા, હલતું હોય,
ના તો એ દબાય કે નહીં, હા ઓકે હાલે.
એક સૂરમાં હાલે.
હા, એક સુરમાં હાલે.
એટલે જાજો અનુભવ મેણસીભાઈ પાસે છે, કેમ કે એની થ્રેસરમાં વધારે હલાવ્યું, એટલે એ એમ કહે છે કે થ્રેસરમાં હકાવવામાં ખાસ મજા આવે છે.
હા, વધારે હાક્યો.
એટલે તમને પણ એક એ કહેવાનું થાય છે કે આમાં અત્યારે નવા મોડલ પણ ઘણા આવે છે. આ ચેમ્પિયન 39 એચપીમાં છે, આના અત્યારે સ્ટીકર તમે જોવો છો. અને મેણસીભાઈ એમ કહે છે કે મેં એવી કોઈ હાંસવણી નથી રાખી, મેં આમાં સર્વિસો નથી કરી, કાંઈ નહીં, એની રીતે હજી એમને છે.
હા હા, કોઈ દી.
તો આમાં એવો કાટ પણ નથી અને કલર હજી કંપની કલર છે, કોઈ ફેરફાર કર્યો નથી. આજે 16 વર્ષ 15 વર્ષમાં કલર હજી એમને છે અને ડલ છે, તડકાના લીધે ડલ થાય. અને થ્રેસરમાં ટ્રેકટર જે પણ હાલે ને એનો કલર વહેલો ડલ થાય છે, કે એક ધારું ઊભું હોય અને એને સૂર્યના કિરણો વધારે લાગુ પડે અને ગરમ થાય.
હા, તડકાનું જ કામ હોય.
હા, અને તમને એક વસ્તુ કહી દઉં કે આપણે જે ટાયર છે ને, ટાયરની ઘાસોટી તડકાના લીધે વધી જાય છે. આજે આપણે આ ટ્રેકટર આ રીતે પડ્યું છે, સામેની સાઈડ સૂર્ય કિરણો વધારે આવે તો આ છે ને રબર નબળું પડી જાય અને આપણે હાંકવા જાય ને એટલે એના સોડિયા નીકળી જાય, બાકી તમારું ટ્રેક્ટરનું કામ પતી જાય. એટલે ઢાળિયામાં રાખો અથવા ઝાડવાના છાંયે રાખો. બપોરે 2 કલાક ઉનાળાનું, અને ટ્રેકટર હંમેશા ઉનાળે હાલતા હોય છે, તો એનો એક સલાહ છે કે ઉનાળે હાલતા હોય તો તમારે બપોરે 2 કલાક બંધ રાખવાનું છે. તો 2 કલાક એને કોઈ પણ ઠેકાણે છાંયો ગોતીને રાખવો, જેથી ઓઇલ પણ ઠરે અને ટાયરું હવા હંધુય આ બોડી ઠરી જાય ને એક વખત, એટલે પાછી એને હીટ પકડવામાં વાર લાગે. તમારું ટ્રેકટર 24 કલાક જે લોકો હાંકે છે ને એને મેન્ટેનન્સ એટલું વધી જાય છે કે આપણો એક એ અનુભવ કરેલો છે કે અમે 24 કલાક કન્ટિન્યુ હાંકતા કે ઊભું જ ના રાખે, તો એવા પ્રશ્ન થતા કે વાંદરું આગળથી આવેલું જાય છે ને પડી જાય છે, એનું ગિરીશ પીલાય અને ગરમ થાય અને લાકડા જેવું થઈ જાય ને પડી જાય, કારણ કે એને ઠંડુ તો થવાનું નથી. એટલે 4 કલાક આખી બોડીને ઠરવામાં પણ રાતનો સમય હોય તો 4 કલાક લાગે છે. એટલે ટ્રેક્ટરને તમારે 12થી 14 કલાક જ વધારે ઉપયોગ કરી શકો, એનાથી વધારે ઉપયોગ કરવા જાવ એટલે કોઈ પણ વેરેન્ટેજ વધારે આવે. મેણસીભાઈએ જે વસ્તુ કીધી કે આમાં કોઈ પ્રશ્ન નથી થયો, એ એક હકીકત છે કે કાંઈ તકલીફ નથી. કોઈને પણ ફાર્મટ્રેક ખરીદવું હોય તો આમાં કાંઈ એવરેજમાં પણ એવો કોઈ વાંધો નથી અને ટ્રેલરનું બેસ્ટ, થ્રેસરનું બેસ્ટ અને કલ્ટીમાં પણ એ ખાસ એવું જોવા મળે છે. અને આનો હાઇડ્રોલિકની આપણે વાવેતરમાં તમે હાંકો છો આને?
હા,
વાવેતરમાં હાઇડ્રોલિકમાં કાંઈ તકલીફ વાંધો નથી આવતો ને?
હાઇડ્રોલિક કંટ્રોલ કરતા જે સાઈડની આવે ને ઉપાડવાની મૂકવાની, એનાથી વાવેતરમાં બહુ સોલિડ થાય છે.
એટલે કે તમે જે સેટ કરો
એક દોરાવા લેવું હોય તો એક દોરાવા લેવાય, જેટલું ઊંચા નીચું કરવું એટલું જ થાય.
તો એ વસ્તુ મહત્વની છે. કેમ કે આપણે, હું પણ એ જ દાંડીથી હાંકું છું કે જે આપણે ઉપાડીને મૂકે, એટલે લટકાડી નાખવાની.
બહારની દાંડી. હા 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 હા
ઘણા ખેડૂત મિત્રો જે કલ્ટી હાંકે છે ને ડ્રાફ્ટના કંટ્રોલથી, એનાથી વાવેતર કરવા જાય તો એમાં શું થાય, ક્યાંક વધારે પારો જાડો થાય, ક્યાંક ઝીણો થાય, રોદા મારી જાય.
હા હા, એ રોદા મારે, હા રોદા મારે, હા રોદા મારી દે.
અને જે લટકાડી નાખો ને એક જ હરખું એ પારો થાય અને બધાય ક્યારે હરખા થાય.
હા હા, એ સરખું બેલેન્સ રહે.
અને વાવેતરમાં શું થાય કે આપણે ઓળણી ભરી એટલે વજન વધ્યો, વરી બિયારણ ઘટ્યું એટલે વજન ઘટે, એટલે એ કંટ્રોલ સેટિંગ નહીં આવે, ઓલું વ્યવસ્થિત હાલશે.
હા પાછો, હા એટલે હા એ કંટ્રોલ કરતા ઓલું, હા નહીં ઓલું સારું.
તો આ મુદ્દો જે હાઇડ્રોલિક કોઈ પણ ટ્રેકટર હોય એને આ રીતે સેટ કરતા શીખો. અને બીજા વાહે ટ્રેક્ટરમાં હાઇડ્રોલિકમાં તમને ખબર છે કે 3-3 ઓપ્શન આપતા હોય કે ક્યાં ટોપલીને લગાડવી, તો એમાં પણ તમે ફેરફાર કરીને જુઓ, અનુભવ કરો એટલે તમારું સેટિંગ આવી જાય. પારા જાડા પાતરા નહીં થાય, ઘડીક થાય તો એક સેટિંગે તમારું આખું 10 વીઘા વાવેતર કરવા ધારશો ને તો વવાઈ જાય આ કંટ્રોલ. આપણે આનું રિવ્યુ જોયું અને
પછી આનો અવાજ બી એટલો સોલિડ, આવો અવાજ ના થાય પાછો.
તો એક વખત આપણે આને સેલ્ફ મારી અને બતાવું કે હજી જોઈ.
ચાલે. હા, એનો અવાજ એટલો મીઠો આવે આ સાયલેશનમાં, આ કોઠી સાયલેશન.
હા, આ કોઠીવાળું સાયલેશન છે અને એનું એ સાયલેશન છે હજી કંપનીનું.
હા હા હા, કંપનીનું
તો આપણે એને સ્ટાર્ટ કરી. હાવ સાયલેન્ટ અવાજ છે, તમે જોવો છો.
અવાજ તો બહુ મીઠો આવે.
અને હજી લીવર લેવા ધુવાડાનો ડાઘ નથી. આનો અવાજ હાવ નોર્મલ છે, અટાણે સ્લો લીવરમાં છે તો હાવ નોર્મલ અવાજ. બહુ મસ્ત ટ્રેકટર છે.
કંટાળો ટૂંકમાં ના આવે અવાજમાં.
હા, આટલું હાલવા છતાં ટ્રેક્ટરને રેસ કરો ને એટલે વરાળ અને ધુવાડો નોર્મલ 20% 30% ધુવાડો કાઢવું જોઈએ. એ પ્રમાણે સાયલેન્સરમાં એવું કાંઈ દેખાતું નથી. હજી ફર્સ્ટ ક્લાસ એન્જિન છે, એટલે હજી 50% એન્જિન કહેવાય.
હા, 50%.
એટલે આ ટ્રેકટર મેણસીભાઈ હજી જ્યાં લગન ખેતી કરશે એની ઉંમરમાં ત્યાં લગન આમાં એન્જિન કરવાનું નથી.
કારીગર કહેતો હતા. સુધી હાલશે.
તો 15 વર્ષ હાલી ગયું છે, હજી 10 વર્ષ હાંકી નાખે ઘરનામાં, ભાડા ના કરે તો કાંઈ નહીં, 10 વર્ષ હાલી જાય તો એને આ ટ્રેક્ટરે કેટલી કમાણી કરીને દીધું કહેવાય. તો આપણે એ વસ્તુ ખૂબ સારી કહેવાય કે આપણે ખૂબ કમાણી દીધી અને હજી પણ ટ્રેકટર એવે ને એવું છે. નકર આજે તમે ટ્રેક્ટરને ઘણા લોકો એવું કરે કે છૂટું થઈ ગયું ને તો છૂટું થઈ ગયું હોય તો ટ્રેકટર ભાંગી ગયું હોય, એને 2 લાખની કિંમતનું ટ્રેકટર કરી નાખ્યું હોય, નવે નવું હોય ને 2 વર્ષમાં છૂટું કરી લે ને ભાંગી તોડી નાખે. ટ્રેક્ટરને સાચવું આપણા બળદ ગાડું કઈ તો હાલે. એટલે આ વસ્તુ બહુ મહત્ત્વની છે. અને અવનવા બધાય ટ્રેક્ટરના રિવ્યૂ જોવા માટે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, કેમ કે ફાર્મટ્રેક ખાસ મહત્ત્વની વસ્તુ છે, બધાને ખબર પડે કે કેવું ટ્રેકટર આવે છે, તે માટે વિડીયોને શેર કરવા વિનંતી. અને મેણસીભાઈએ જે વધારે આપણે માહિતી આપી છે, અનુભવ આપ્યો છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર માની છીએ. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય હો.